કેમ છો મારા વાલા મિત્રો? આજે સત્તર છ બે હજાર ચોવીસ અને સોમવારનો દિવસ, અઠવાડિયાનો શુભ શરૂઆતનો દિવસ, પરંતુ આજે બકરી ઈદના તહેવારના નિમિત્તે શેર માર્કેટ આજે સદંતર બંધ રહેશે. મિત્રો, બજાર ગયા બે અઠવાડિયામાં તમે જુઓ જબરદસ્ત તેજી જોવા મળી, સિવાય કે રિઝલ્ટનો દિવસ, ચૂંટણીના ઇલેક્શનનો રિઝલ્ટનો દિવસ જે ચાર તારીખ હતી, એ ચાર તારીખને છોડીને બધા દિવસો તમે જુઓ તો સારા દિવસ રહ્યા. ખાલી ચાર તારીખનો દિવસ એવો હતો કે જે રિટેલ ઇન્વેસ્ટરના છક્કા છોડાવી દે એવો હતો. એટલે રિટેલ ઇન્વેસ્ટર ચાર તારીખે ડરી ગયો હતો કે સાલું હવે જો મોદી સાહેબની સીટો ઓછી આવશે તો બજાર કડક ભૂસ થઈ જશે વધારે. પણ બજારને પણ ધીમે રહીને ખબર પડી ગઈ કે ના, એનડીએ સરકાર હવે બની રહી છે, એટલે આણે પાછું એક તેજીનું હથિયાર હાથમાં લઈને ચાલવા માંડી. એનડીએ સરકાર બની ગઈ એટલે બજારને એવો આભાસ થઈ ગયો કે ભાઈ આ એક સ્થિર સરકાર બની રહી છે. સ્થિર સરકારમાં કોઈ પણ ઇન્વેસ્ટરને ઇન્વેસ્ટ કરવામાં ડર ન લાગે, કેમ કે ડિસિઝન લઈ શકે. સ્થિર સરકાર આમ આપણે જોવા જઈએ તો ન કહેવાય, કારણ કે બે ટેકાવાળી સરકાર છે, ગમે ત્યારે ટેકા આઘા પાછા થાય તો લોચા તો પડે, પણ મોદી સાહેબને બધું ટ્રેકલિંગ કરતા આવડે છે, એટલે એની કોઈ બહુ ચિંતા નથી. અને બધા ખાતાઓ પણ એમણે એમના જોડે રાખેલા છે, બીજેપી જોડે. એટલે જે મેન મેન ખાતાઓ કહેવાય એ બધા એમની જોડે રાખેલા છે, એટલે એ ડિસિઝન લેવામાં એ ખાતાઓમાં કોઈ જાતની ચિંતા નથી. મિત્રો, બે અઠવાડિયા તો સારા રહ્યા, પણ આ અઠવાડિયે ચાર દિવસનું ટ્રેડિંગ સેશન જોવા મળશે, મંગળ, બુધ, ગુરુ અને શુક્ર. આ ચાર દિવસમાં બજાર એનો અંડરટોન એકદમ પોઝિટિવ જોવા મળશે, એનો કરંટ જે છે એ પોઝિટિવલી વર્કિંગ કરતો જોવા મળશે. ભલે બજાર રેન્જ બાઉન્ડ જોવા મળે, એક દાયરા, સીમિત દાયરાની અંદર કામકાજ કરતું જોવા મળે. જો બ્રેકઆઉટ મળ્યું તો એ ઉપરની સાઈડે વધારે દોડશે. પણ આપણે કોશિયસ રહીને જ કામકાજ કરવાનું મિત્રો, કારણ કે ગમે ત્યારે ગમે તે વસ્તુ બને. માર્કેટ છે, રાત્રે ગમે ત્યારે ગમે તે વસ્તુ બની જાય. આપણા બજારો રાત્રે બંધ હોય, પણ વિદેશના બજારો રાત્રે ચાલુ હોય છે. એ લોકોને ત્યાં આખો દિવસ ચાલતો હોય છે. આપણી રાત હોય તો એ લોકોનો દિવસ હોય. ત્યાં કંઈક અણબનાવ બને તો આપણે અહીંયા સવારે ઉઠીએ ત્યારે આપણો કડક ભૂસ દસ દસ ટકાની અસર ખુલીએ. પાછા તમે એમ કહો, કીર્તિભાઈ તમે તો કહેતા હતા કે કાલ તો બજાર સારું રહેશે, પણ આવી અનસર્ટેનિટી થવાની હોય એ કોઈ જાણી શકવાનું છે? એટલે મિત્રો, આપણે આપણી જાતે કોશિયસ રહીને સરસ રીતે કામકાજ કરવાનું, સારા શેર્સની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, જેથી કરીને આપણને આપણા કોઈ પણ શેર્સની અંદર તકલીફ ના પડે. ટુ નો your company, મેં તમને પહેલાં પણ જણાવેલું, આગળ એક વિડીયોમાં પણ મેં તમને જણાવેલું છે કે તમે કોઈ પણ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો પહેલાં ટુ નો your company, જે તે કંપની વિશે તમે માહિતી લો. માહિતી લીધા પછી કંપની કેટલું ટર્નઓવર કરે છે, કંપનીનું સેલ્સ કેટલું છે, કંપનીનું પ્રોફિટ કેટલો છે, કંપનીનું એબિટા માર્જિન કેટલું છે, કંપનીનું ફ્યુચર શું છે, કંપનીના કોમ્પિટિટર્સ કેટલા છે, કંપનીએ કેટલી લોન લીધેલી છે બેંકો જોડેથી, કંપની કેટલી દેવામાં ડૂબેલી છે, કંપની ક્યારે કર્જ મુક્ત થવાની છે, આવું બધું જોઈને પછી તમારે ઇન્વેસ્ટ કરવાનું. અને એ કંપનીમાં તમે ઇન્વેસ્ટ કરો એટલે તમને રાહતનો શ્વાસ મળે કે ના સાલું આપણને કોન્ફિડન્સ છે કે ના ભાઈ આપણે આ કંપની સારી સમજી અને વિચારીને ઇન્વેસ્ટ કરેલું છે. કોઈ પણ મેસેજ કરે અને આપણે રોકાણ કરી દેવાનું એવું નહીં કરવાનું. કોઈ એમ કહે કે ભાઈ તમે ફલાણી કંપનીનો શેર લઈ લો, પચાસ રૂપિયાનો છે, સો રૂપિયા થઈ જશે આવનારા છ જ મહિનામાં, એટલે આપણે શું કરીએ, એ કંપનીનો શેર લેવા દોડીએ. પણ એ ખબર નથી કે એ કેમ ટાર્ગેટ પેલા ભૈયા આપ્યો, કારણ કે એમને નીકળવું છે એમાંથી, એટલે તમે લેશો તો એ નીકળશે ને ભાઈ. વસ્તુ સમજ્યા તમે? કોઈ પણ મોટો હાથી એને નીકળવું હોય તો સામે લેવાવાળા તો જોઈએ ને. એને વેચવું હોય, દાખલા તરીકે એને પચીસ રૂપિયામાં શેર લીધો, પણ એને ખરીદી કરતો કરતો પચાસ રૂપિયા સુધી આવી ગયો અને શેરનો ભાવ પચાસ રૂપિયા ચાલે છે, એને પ્રોફિટ થાય છે પચાસ રૂપિયા, એટલે એ શું કરે, સોનો ટાર્ગેટ બતાવે અને મેસેજ છોડે રિટેલ ઇન્વેસ્ટરોમાં. એટલે રિટેલ ઇન્વેસ્ટરો પચાસ બાવનના ભાવે ખરીદારી કરવા દોડે, એટલે એ રોજ ધડામ દઈને બધો શેર વેચી નાખે. એટલે એ પ્રોફિટમાં કોણ રહ્યો? પેલો જેણે મેસેજ આપ્યો હતો એ. અને નુકસાનમાં કોણ રહેશે? તો રિટેલ ઇન્વેસ્ટર, કે જેને નીકળવાના કોઈ ચાન્સ ના રહે, કારણ કે ખરીદી ખરીદી કરવાવાળું કોઈ આવે નહીં નાના નાના ચકલીઓમાં, એટલે તમે ત્યાં ફસાયેલા રહો.
હવે તમને જ્યારે કોઈ બીજો કોઈ આવે ખરીદી કરવા ત્યારે તમને છોડાવે, એના જેવું છે આ બધું. એટલે એક પકડે એક છોડે, એક પકડે એક છોડે, એના જેવી આ ગેમ છે. એટલે મિત્રો, સારી કંપનીમાં જેના વોલ્યુમ સારા હોય એવા કંપનીના શેર્સમાં પડવાનું, જેથી કરીને તમારે ક્યારેક વેચવું હોય તો તમે આસાનીથી વેચી શકશો. મારું તમને આ જણાવવું છે. એટલે મિત્રો, આવનારા અઠવાડિયામાં સારા શેર્સની અંદર ઇન્વેસ્ટ કરવાનું. મેં તમને આગળ પણ કહેલા છે શેર્સ, યુનો મિન્ડા ઉપર ધ્યાન રાખજો. પહેલાં ગયા અઠવાડિયે મેં તમને જણાવેલું યુનો મિન્ડા, પછી મોઇલ, પછી ઓઇલ ઇન્ડિયા, આ બધા શેર્સ સારા છે. રોકાણ કરીને શાંતિથી પ્રોફિટ કમાઈને નીકળજો. વીસ પચીસ ટકા પ્રોફિટ મળે એટલે આરામથી નીકળવાનું ભાઈ. કઈ બેંક તમને આપે છે વીસ પચીસ ટકા બે મહિના મહિનામાં? કોઈ ના આપે. સારો પ્રોફિટ મળે નીકળી જવાનું ભાઈ. કંપની વિશે પ્રેમ નહીં કરવાનો, કંપનીને લવ નહીં કરવાનો કે ભાઈ હારું આ લીધો છે, આ તો વધશે, વધતું હોય તો વધશે, આપણને પ્રોફિટ મળે છે ને આપણે નીકળી જાઓ. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આવનારું અઠવાડિયું તમારા માટે શુભદાયી રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી મારી આ ચેનલના માધ્યમ દ્વારા શુભેચ્છાઓ. Thank you very much. ખૂબ ખૂબ.